તો તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડની લોકો સાથે બોલાચાલી. ધારાસભ્ય ભગવાન બારડની લોકો સાથેની બબાલનો વીડિયો વાયરલ થયો છે. આ બોલાચાલીનું કારણ હજુ સુધી જાણી નથી શકાયું. બબાલ બાદ ગામમાં એસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ મામલે પોલીસને કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી મળી. લોકસભાની ચૂંટણીના મતદાનને લઈને બોલાચાલી થયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાયા છે. રોહિત, તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડની લોકો સાથે બોલાચાલીનો જે વીડિયો છે તે વાયરલ થઈ રહ્યો છે, આખરે મામલો શું છે?
જે ચોક્કસથી ગઈકાલે જે લોકસભા ચૂંટણીનું ઇલેક્શન હતું તેને લઈને વેરાવળનું જે બાદલપરા ગામ છે ત્યાં ભગવાનભાઈ અને તેની સાથે ગામ લોકોનો રકઝક થતો એક સોશિયલ મીડિયાની અંદર એક વીડિયો વાયરલ થયો છે અને આ વિડીયોને લઈને જ ખાસ કરીને જે આજે ગઈકાલે જે બબાલ સામે આવી હતી તેને લઈને પોલીસ કાફલો પણ મોટી સંખ્યામાં બાદલપરા ગામ ખાતે પહોંચ્યો હતો, પરંતુ અત્યાર સુધી પોલીસ ચોપડે કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી નોંધાણી. ને આ જે ભગવાનભાઈ સાથેની જે રકઝક જે બોલાચાલી થઈ હતી તે બાબતે પણ ગામ લોકો પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ ગામની અંદરથી પણ ચોક્કસ કોઈ કારણ તેનું જાણી નથી શકાયું. ખાસ કરીને મતદાનને લઈને રકઝક થઈ હોય તેવું હાલ પ્રાથમિક કારણ લગાવી રહ્યા છે. જી
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.